EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લા પત્રકાર પરિવાર દ્વારા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી દ્વારા પત્રકારો માટે અપશબ્દો બોલતા રાજકીય નેતા વિરુદ્ધ DAHOD જિલ્લા કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ આજરોજ DAHOD જિલ્લા પત્રકાર પરિવાર દ્વારા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી દ્વારા પત્રકારો માટે સાર્વજનિક અપશબ્દો બોલતા રાજકીય નેતા વિરુદ્ધ આક્રોશ પત્ર DAHOD જિલ્લા કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પત્રકાર કોઈ પગારદાર નથી, પત્રકાર કોઈ રાજકીય પક્ષનો સૈનિક નથી, પત્રકારની કોઈ પાર્ટી નથી, પત્રકારની કોઈ જાતિ નથી. પ્રજાની સમસ્યા સરકાર અને તંત્ર સમક્ષ રજૂ કરવાની મથામણ કરતો જીવાત્મા એટલે પત્રકાર. સરકારની યોજના અને કાર્યક્રમો છેવાડાના વ્યક્તિ સુધી પહોંચતું કરવાના માધ્યમ એટલે પત્રકાર. પ્રજા અને સરકાર વચ્ચે કડી છે એટલે પત્રકાર. છેલ્લા ઘણા સમયથી સુરતના ગેરકાયદેસર બાંધકામ વિરુદ્ધ આરટીઆઈ કરનાર વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી તેની સામે અમારો કોઈ વિરોધ નથી, છતાં વારે વારે ગુજરાતના ગૃહમંત્રી પ્રેસ મીડિયા સામે નિવેદનોમાં પત્રકારો માટે અપમાનજનક શબ્દોની ટિપ્પણી કરે છે. કોઈની ઇજ્જત ઉછાળવા કોઈને કાનૂની અધિકાર કોઈ મંત્રીને નથી. અમારું સંગઠન સેવાની પ્રવૃત્તિઓ સાથે જોડાયેલું છે. તેઓ મંત્રીઓને પત્રકાર માટે સાર્વજનિક ટિપ્પણી ન કરવા સૂચના આપે તે પત્રકારના સ્વમાનના હિતનો નિર્ણય હશે. જેથી આપના માધ્યમથી ગુજરાતના મુખ્યમંત્રી સુધી અમારી પીડા વેદના રજૂઆત કરવા માટે આજે આવેદન સ્વરૂપે રજૂ કરીએ છીએ. સત્વરે અમારી રજૂઆત સરકાર સમક્ષ રજૂઆત કરી યોગ્ય કાર્યવાહીની સૂચના અપાઈ, જેથી લોકશાહીની ચોથી જાગીરને હવે વધુ વખત અપમાનિત ન થવું પડે તેવી સાહેબશ્રીને વેદનાને વાચા આપવા યોગ્ય પ્લેટફોર્મ સુધી રજૂ કરશે તેવી અપેક્ષા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, I7 news Gujarati, Dahod.
नमस्कार। पत्रकारों के ऊपर बारंबार जो कि अभद्र टीका टिप्पणी एवं ऐसे शब्दों का प्रयोग कर दिया जाता है जो कि पत्रकार जगत के लिए ठीक नहीं है। पत्रकार जो कि हम कहते हैं कि भारत का चौथा स्तंभ है, आज उसके ऊपर जो कई आपत्तिजनक शब्दों का खुले मंचों से जो नेतागण या शासकीय पक्ष जो रखते वो लोग बात करते वह ठीक नहीं है। तो आज DAHOD जिला पत्रकार परिवार की ओर से हम समस्त पत्रकार भाई बंधु हमारे DAHOD जिला माननीय कलेक्टर साहब को एक आवेदन पत्र देने के लिए आए हैं और यह उम्मीद करते हैं यदि कोई पत्रकार गलत करता है तो उसके ऊपर भी कायदेसर कार्रवाई होनी चाहिए, हम खुद कहना चाहते हैं। लेकिन जो पत्रकार पत्रकारिता की गरिमा रख के ईमानदारी से काम करते हैं, उनके बारे में सार्वजनिक मंच से जो शब्द कहे जाते हैं उनका हम खंडन करते हैं। और आज सभी पत्रकार, DAHOD जिला की बात नहीं, संपूर्ण देश भर के पत्रकारों को आहत पहुंचने वाले ये शब्द है, इनका हम खंडन करते हैं। नमस्कार।